જેવી રીતે આ વિરોધ સમગ્ર રાજ્યમાં જોવા મળી રહ્યો છે, તેવી રીતે અમદાવાદમાં પણ ક્ષત્રિય સમાજના લોકો છે તેમણે રેલી યોજી હતી અને વિરોધ વ્યક્ત કર્યો હતો. અમદાવાદમાં કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા, વિરોધ નોંધાવ્યો હતો. આરટીઓ સર્કલથી કલેક્ટર ઓફિસ સુધી રેલી કાઢવામાં આવી હતી. કલેક્ટરને આવેદન આપી પરસોત્તમ રૂપાલા સામે કાર્યવાહી કરવાની માંગ છે તે કરવામાં આવી હતી. વિરોધના બેનરો લગાવવામાં આવ્યા હતા. જય ભવાનીના નારા સાથે ક્ષત્રાણીઓ છે તે મેદાને આવી ગઈ હતી. ક્ષત્રિય સમાજના આગેવાનોએ કહ્યું કે અમારો ગૌરવવાળો સમાજ, અમે નમવાના નથી. અમને જે કરવું હોય, તેમને જે કરવું હોય તે કરે, અમારે જે કરવું છે તે કરીશું. રૂપાલાની ટિકિટ રદ કરવાની અમારી માંગ છે. ક્ષત્રિયના મત જોઈએ તો ઉમેદવાર બદલો તેવું પણ તેમણે કહ્યું. જો ઉમેદવાર નહીં બદલાય તો પરિણામ ભોગવવા માટે તૈયાર રહેશો.
નિવેદન કોઈ એક પક્ષના આગેવાને કર્યું છે, કલેક્ટરના આવેદનપત્ર કેમ? તો આપ જાણો છો કે કલેક્ટર પ્રજાના પ્રતિનિધિ છે, સરકારના પણ પ્રતિનિધિ છે. એટલે લોકશાહીમાં અમારી વાત સક્ષમ કક્ષાએ, યોગ્ય કક્ષાએ અમારે પહોંચાડવી હોય તો એનું સૌથી શ્રેષ્ઠ માધ્યમ એ કલેક્ટર શ્રી છે. એટલે અમે આજે સમગ્ર અમદાવાદની ક્ષત્રિય સમાજની સંસ્થાઓ, એમાં આપ જુઓ છો મોટી સંખ્યામાં માતાઓ બહેનો પણ છે, યુવાનો પણ છે. અમે આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરી કે કેન્દ્રના રાજકક્ષાના મંત્રી પુરુષોત્તમ રૂપાલા, કે જેઓ હાલમાં રાજકોટ લોકસભાના ભારતીય જનતા પક્ષના ઉમેદવાર છે, એમને કોઈ સમાજની અંદર મત લેવા માટે સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાનો પ્રયત્ન કર્યો. એમને એવું કહ્યું કે રાજા મહારાજાઓ પણ નમ્યા, ત્યાં સુધી તો ઠીક હતું, પણ એ અટક્યા નહીં અને સમાજની બેન દીકરીઓની અસ્મિતા ઘવાય એ રીતે એમને કહ્યું કે બેટી રોટીનો પણ વ્યવહાર કર્યો. તો હું મિસ્ટર રૂપાલાને પૂછવા માગું છું કે કયા ઇતિહાસમાં આવું લખ્યું છે કે અંગ્રેજો સાથે ક્ષત્રિયોએ, રાજપૂતોએ, રાજા મહારાજોએ બેન બેટીનો વ્યવહાર કર્યો? તો આનાથી અમારી લાગણી દુભાઈ છે. અને આપ જુઓ છો કે ગઈકાલે 20 જગ્યાએ આવેદનપત્ર અપાણું, આજે 10 જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવશે. આજે 5 જગ્યાએ પૂતળા દહનનો કાર્યક્રમ છે. ગઈકાલે 11 જગ્યાએ પુરુષોત્તમ રૂપાલાના પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો. અને જ્યાં સુધી એમની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ ઝપીને બેસશે નહીં.
રૂપાલાજીએ જે એમના તરફથી એમનું સ્ટેટમેન્ટ આપ્યું છે કે આખી જે પ્રક્રિયા જે પૂરી થઈ ગઈ છે ડમી ઉમેદવારની, એ બધી જાણકારી એ પક્ષના આગેવાન તરીકે એ પોતે ઉમેદવાર છે, એટલે એમના તરફથી એ પ્રક્રિયા છે. પણ અમારા તરફથી, સમાજ તરફથી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. અપમાન એમણે સમાજનું કર્યું છે, એટલે જે જાહેરાત કરશે એ સમાજ કરશે.
આજ સુધી સરકાર તરફથી સમાજના કોઈ પણ નેતાઓને કે કોઈ પણ સંસ્થાને આમંત્રણ આપવામાં આવ્યું નથી અને હજી સુધી આ ચર્ચામાંથી અમને બહાર જ રાખવામાં આવ્યા છે.
આગામી સમયમાં ભાજપના જ નેતાઓ આવી અને તમારી જોડે સમાધાન માટે કહેશે તો સ્ટેન્ડ શું રહેશે તમારા લોકો?
અમારી લાગણી એક જ છે કે રૂપાલાજીની સીટ કાપો, અન્ય કોઈ પણને આપો, પટેલ સમાજને આપો, હરિજન સમાજને આપો, કોઈ પણ ક્ષત્રિય સમાજને આપો, કોઈ પણ સમાજને આપો, અમને એમાં કોઈ જ વાંધો નથી. અમે ભાજપની સાથે જ છીએ, પણ અત્યારે અમારી લાગણી દુભાઈ છે, એટલે અમારે ન્યાયની જરૂર છે, અમને ન્યાય આપો.
ક્ષત્રિય સમાજનું અપમાન કરી અને હજુ હિંચકા પર બેસી અને ઝૂલી રહ્યા છે, પણ એમને ખબર નથી. અને એ એમ કહે છે કે હજુ ઉમેદવાર હું છું, એમની વાત સાચી છે. આજની તારીખે ઉમેદવાર એ છે, કદાચ કાલે નહીં હોય, કારણ કે જ્યાં સુધી ઉમેદવાર હશે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ આંદોલન બંધ કરવાનો નથી. તો એ વ્યક્તિગત મિસ્ટર પુરુષોત્તમ રૂપાલાની વાત છે.